જય માતાજી મિત્રો, તો અમારી આખી ટીમ તૈયાર થઈ ગઈ છે. હું પણ તૈયાર થઈ ગયો. ગટુજી વિડીયો બનાવી છે અને ગફુરજી આવે છે તૈયાર થઈ. અને હવે અમે વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, એટલે દરેક કટ અમે તમને બતાવશું અને તમે અમારા વ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી.
બરાબર, તૈયાર જ બે જણા. જેવો હાર્યો પૈસા હમણાં જા કરે, જેવો આ ધણી આટલાથી આમ ઉતરો ને આટલા એવા જ તમે એને કે ઓહો હો, Navratri આવી ને કશું એમ ચાલુ કરજો તમારી રીતે, બરોબર?
ચાલુ જ કરજો પછી.
દવાખાનું આવી ગયા, નવી નવી લખાઈ દીધી એમને. હા હા, એવું કર્યું.
વાપરી દે પૈસા.
આ ગોમત મળી ગયા
બાપડી, હા હા, Navratri ના પૈસા જોઈ દેખાય છે.
હાલ તમારે એને ફોડ નહીં પાડવાનો.
પેલા આયોજનની વાત.
પેલા પૈસા માગી ફેંક જવાનું. હા, એટલે આપણે ટોપિક બદલાઈ દો. હવે આપણે છોકરાને નહીં કરવાનું, આપણે આ રાખવાનું.
ના ના, હીરો કોટ બોવાનું બીજું કાઢે.
ના ના, એમને વાપર્યા હોય ઓમો.
કઈ બોલવું ઈ દહ.
ના, એમ નહીં, એમ નહીં, મેં વાપર્યા જ નહીં, મેં વેચવા હાલ દીધા. એ
વ્યાજમાં હાલ દીધા એ પણ હારા તો એવું કહેવાનું, વાળા તો એવું બોલવાનું
એ તો હું
ના, વેચવાનું
નહીં.
હું તો
રાખો એ પોઈન્ટ બરોબર. અને પછી વાપરી ગયા તો ના કે
જો તારામાં કહેવાનું નહીં પણ
એમ મારે તો એમ કહેવાનું કે મારા દવાખાનું આવ્યું તું, મેં ભરી નાખ્યું.
વેચવા લે.
તારા અમાર જોડે સાચું નહીં બોલવાનું, સાચું તો આગેવાન જોડે બોલવાનું.
તારા માર જોડે માર
હા,
હા હા, એ તો
જોડે આવી ગયો. આગળનું કઈ લે બા આગળ લઈ ગયો કે ભરતભાન કે લે બદલી ગયું.
ગમે તે ગમે તે
ના, તમે આવજો, તમારે કઈ પટાવી આવજો.
લે મહેશ, અમારો કટ આવે તો ઉતારી જા બોલો.
આટલે ભાઈ, એટલા જ એટલા જ.
આટલા તૈયાર જ હો.
હા, વગન વગન આવી જજો ભાઈ. ગતો તારા એમ કહેવાનું, મારા જોડે પૈસા આ એક રૂપિયો નહીં ફૂંચી ખાવાય, પૈસા નવ ઉઘરા બનવા
આ ખાટલો
ચાલુ
બધે
થોડો પાછો તૈયાર રાખજો.
થાય એવું તો નહીં આવડતું અમે.
બે બે હજાર. બસ, રેડી, સ્ટાર્ટ.
હા ગટાઈ, કઈ એટલે હવે તૈયાર થઈ.
હા, બોલો.
અહીંયા વાયથી વાયથી કઈ નીકળે ને કે હવે મારે મથુરજી પાસે જવું પડશે એમ.
કઈ છે કે મારા હવે ગામમાં કોમ હતું, ગામમાં નહીં જવું, હવે આગેવાન પાસે
શું કેવું?
હા, હેતરનું બોલ્યો.
જવા દે.
હા, તો હું એમ બોલી જ દઉં.
એટલે કે હેતરમાં જવું હોય, હેતરમાં હવે નહીં જવું,
હા, હેતર વાયથી.
પેલા રસ્તે બોલું લે.
આગેવાનના બહાર જવા દે મને.
જો લાજો મિત્રો, કટ કમેન્ટમાં જણાવજો પાછા હોય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ બહુ કરજો અમને.
હા હા, આરે Navratri તારા હારા કેમ Navratri.
મારે તારું થોડું કે કોમ નહીં, તારા મારું કોમ હોય તો તું આય.
એટલે નહીં આવું એમ ને.
નહીં આબુ જા.
કયો કટ કે? હા, સોયલા ડીમ નહીં પડી ગઈ તો
એક આધા કટમાં આબુ છે એમ કહું.
વાંધો નહીં આવે.
હા, એમ સેટ કરીએ કો.
તો ક્યાં તારી પાછળથી કાળો તું. રેડી.
કિશને કીધું ધોલ કપાયું હતું, પણ હવે આગેવાન પાસે
હમ
એનો એનો ખાલી મ્યુઝિક માટે કેટલો બોલવાનું હોય.
એન્ટ્રી લઈ લો, એન્ટ્રી કરી દો.
એન્ટ્રી લઈ રાખું.
હા, એન્ટ્રી જેવું જ લો, જેમ કે પેલા તો પછી વધારે પીને આવી ગયો બાપા.
ફોન કરીને પૂછ્યું
તું ચાણી ગયો તો
વ્યવહાર લીધો હનો તો આયોજન સાફ સફાઈ કરવાનો વ્યવહાર મેં નહીં લીધો.
એટલે આઈટમમાં બધું આવે.
ઓએ હા, તો તમને મજૂરી આવે ને તમે સાફ કરતો છો.
દસ મિનિટ કરી દીધો કરવાનું.
પણ તું એ પૂછ્યું તું ને, તું એ અદા ભાઈ જ છે ને.
કઈ પણ દારૂ
ભયન પેલા પૂછ્યું તું.
એ મેં એમ કીધું, મન પૂછ્યું તું પેલા, મન પૂછ્યું તું પેલા.
હાલ ચમ
કેમ ગફુરજી
હાલ ચમ હવે Navratri બે દાડા વાર હંતી, હવે હાલ આરી વાત બહાર પાડી કઈ
દારૂ બહુ પીતા હતા નહીં?
તારા તારા ભયન પૂછ્યું તું.
ગ લે ગફુરજી બહુ સડી ગયો હતો,
એ તો કશું વાંધો નહીં. આ વયથી તું આમ ડબલું વયથી તું આમ આય.
નેસે પીઆઈ ગયા હતા.
એટલે તારી હવે હેતરમાં નહીં જાવું
હા,
પેલા આમ ભર.
હવે.
ગફુરજી બહુ સડી ગયો, નેસે પીઆઈ ગયા હતા.
ગફુરજી ઓરિજિનલ ચડ્યું તો
હું ખાવા એટલે ચાલુ કરું, આ મારા લિંક તો બધા નાખે એક તો
રાજ્ય શીખવાડી એવી.
સ્ટાર્ટ.
હું કોને પૂછીને પૈસા વાપર્યા? પૂછ્યું નથી. કેન્સલ કરો ને, આપણે બદામ જ રાખો, પૈસા નથી. શું કેવું આગળ?
અલગ અલગ કટ બદલવા પડે ને.
આ ખાટલો લઈ જાવ પેલા જોવા.
હાલ તો હકી રહ્યો હતા, લઈ લો ખાટલો, મેલ દેવા ભાઈ તઈ આવા કટલા ચાલે ને લે, પછી બીજા ના નાખે.
અરે હોતી ગમે તે સરકારી આપણે નજીક છે.
દવા પણ તમે બીજાનું અડગાડો એનું શું?
ઓમ ઓમ.
એવા દાડા નહીં આવીએ જોડે બસ.
હ એમ આવશે, ઓમ નહીં સરખો આમ આવે,
ખરેખર એ ફેલા કેટલે જાતા ફેલાનું તો મને તો ખબર હે. કાળા
હા ભાઈ, તો ભાઈ બહુ કર.
કોમ આગળ રીચે લાવવામાં કોમ આવે, કોમ આવે,
કોપરા વાવણી બધી એક તાર જીતું નહીં.
ઓમ આવશે ઓમ.
કોમ બરોબર આવે.
ખાટલો આમ કરી દો.
ભાવલો ઇન્ટરવ્યુ કરા કે ભાઈ આબાન નહીં હોય ને તમારા
તો તું તો તું તો કે કોમ મતાડી ના કે હોપરા નહીં.
તમે આરી જ વાત કરો તો જે
હમણાં આબાન નહીં હોય.
ગોબરાજી સાદા રૂમમાં લાવવાના
ડાયલોગ પૂરો થઈ જાય તારે કહીએ.
કલાકારનું આયોજન.
હા વિષ્ણુજી, આ
સાદા માંગ
હા
Navratri આવી પણ ગટુજી છે મહિનાની આ વખત એ એ
હા હે, હું તમને કહું.
ભગત તમને કહે ઓલ્યા એટલે વખત તો ને પાછો ખેતરના કોમન કોમન તો મેં કોઈ યાદ કરાયું નહીં.
ભલે
ના હોય તો કોમ કરીએ. આજ હોજે આપણે ભાઈઓ ભેગા કરી મીટિંગ કરી અને જે પૈસા પડ્યા છે ને એનું બધું વસ્તુ
ગજબ તેજ પર દેવા હમારા દેવા, હે ગણેશ
આયોજન કરીએ.
જે ખૂટતી હોય લાવવી હોય ને તો લાવીને આયોજન કરી દઈએ.
દેવા ગણેશ દેવા, કરું તારી સેવા.
રેડી?
રેડી.
ચાલ ચાલ
બંધ બંધ કરીને ટ્રેક્ટર
એ જવા દે લે.
અવાજ કેચઅપ થઈ જાય એટલે
થઈ જાય
મને ઉભો થતા પેલા જવા દે.
હવે પેને હોય ને એટલે બધો કેટલો બધો આવતો ખરા આપ.
હેડી તો હેડી પણ લે.
બધા બધા ભાઈઓ મારા લોહી પી જાય.
યાકો હું ઘણી વાર બાળપણ યાદ આવી ગયું.
મધુરજી, તમને તો ખબર હે કે મારી પરિસ્થિતિ, મારા વચમાં દવાખાનું
જબર હે.
બાળપણ યાદ આવી ગયું ખરેખર.
આવ્યું હતું તો મારા ભાઈ જોડે હાલ એક રૂપિયો છે નહીં અને બધા
હા.
ને એવું મજા આવે ને કે એવું થાય કે હજુ બાળપણ નાના હોત તો સારું હોત એમ, કે મોટા થઈ ગયા.
ભાઈઓ મારા લોહી પી ગયા છે. અને Navratri અમે આવી ગઈ યાર, કશું આયોજન થયું નહીં. એટલે હું કહું આ બધા જોડે નવા પૈસા આપણે ઉઘરા બનાવી. હું કઈ કઈ કશો વાંધો નહીં, આવો દવાખાનું હોય તો પૈસા વપરાઈએ જઈએ, મારે આવા તોય વપરાય.
પેલી બાજુ બતાવ, પેલા કટ સમજાવીએ, બતાવો કટ સમજાવીએ.
ડાયરેક્ટ તમારે નહીં હોય જવાનું. તમે પૈસા વાપર્યા ભયોના હતા, તમારે દવાખાનું આવ્યું હતું તે અમને નહીં ખબર હતી, પણ ભયોના પૈસા તમે વાપર્યા તો અમને પૂછ્યું તું અને એ ના વાપર્યા હોય અને અમન
હા, ચાલ.
હા લેડો માન માન.
મહાન થઈ ગયો.
રેડી સ્ટાર્ટ.
હા મથુરજી, આ Navratri તો આવી પહોંચી ને તમે કોઈ આયોજન તો કરી નહીં ગટુજીએ.
હા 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 મેં આગળ
ચોખવટ પડે ને એટલે હું કહે તો એરા પૈસા વેચવા લીધા એ
અમે જા બે જણ જોડે
બંધ કર કી લ્યા,
તાનું
ભાઈ જો એ ગમે તેવો મારો આપણા ભાઈ જ કહેવાય.
અવાજ આવે.
મારા પૈસા પડ્યા હતા.
ચાલો થઈને તમારા દવાખાનું તમે વાપરી દીધા, તમારી ભૂલ થઈ ગઈ તારી ભૂલ થઈ ગઈ, મોણાથી ભૂલ થાય, પણ હવે આપણા માતાજીનું જે કરતા હોય એ કરોડું આપણે કરવું પડશે.
એમ તો કે ખર્ચો મારે વધારે નતો થયો એવું બધું નહીં.
યાર ઈવન જોડે એક રૂપિયો હોય નહીં, હવે આપણે નવા એક એક બે બે હજાર ઉઘરાય એ રીતનું કરવાનું. એટલે અમે એ અરે ભાઈ અરે એમ કે અમે તાર ગટું એ જ કહેતા હતા, પણ મારા બેટો માણસ હું દોઢું બોલતો હતો, એ રીતનું કહેવાનું હોય તમે.
Navratri તો હવે આવા ને આવા બધાનો કટ આવશે.
પછી અમે એક ટોપિક ઉઠાવી કે ને પૈસા કે વપરાઈ ગયા હતા તો આ ભેંસ વેચીને પથરા સોડાય તો થોડા ઘણા બચત નથી કરાતી કે આગળ નવરાત્રો આવી.
હા એટલે મેં કઈ ગટુની ભૂલ છે, પણ એ ભૂલ એ આપણો ભાઈ જ છે ને મૂળ, આપણે જે Navratri માં કરવું પડશે.
તો એના આગળ લડીને તો કોઈ પૈસા કઢાઈ ના,
હા
અમે અમે એવી રીતના
કાલ આપણે ભાઈ ઓછો થઈ જાય.
અને એને એમ કીધું હોય કે ગમે તે થાય હું પૈસા તમને કરી આપીશ મંદિરને, કશો વાંધો નહીં, પણ આવું શાંતિથી કહેવું પડે ને, એ તો કાર ઝાડ થતો હતો તમારે પાસે એ રીતનું કહેવાનું,
આખર છો, તમારે સમજાવવાનું, તમારે આખર.
એ તમે ઊંધું બોલે છો તાન, એ તમે ઊંધા બોલ્યા છો એટલે એવું શોર્ટ
અમારે અમારે આગળ સારું કહેવાનું. હમ એ ડાયલોગ પણ કશો વાંધો નહીં ભાઈ. અરે આવી તમારે.
બોલો બોલો. હા, હવે હવે ગફુરજી.
હા, હું કહું ગટુજી બોલું.
હા બોલો.
અરે હું કહેતો હતો પેલા જે આપણે પૈસા આલ્યા હતા ને તમારે.